નમસ્કાર, હું છું તમારો મિત્ર મહિપતસિંહ ચૌહાણ. એક મજાની વાત કરું, એક અશક્ય વાત કરું, જે આજ સુધી ક્યારે નથી બની એ એ વિશે વાત કરું. સરકારી જ્યારે નોકરીની કોઈ જાહેરાત આવે છે ત્યારે તમે જોયું હશે કે દાખલા તરીકે તલાટીની એક્ઝામ આવે અને આ ફોર્મ ભરવાની વાત આવે તો છ લાખ સાત લાખ લોકો ફોર્મ ભરતા હોય છે. હજારની બે હજારની સંખ્યા લેવાની હોય ત્યાં દસ લાખ લોકો ફોર્મ ભરે છે. એલઆરડીની એક્ઝામ હોય, બિન સચિવાલય હોય કે બીજી કોઈ પણ સરકારી જે ભરતીઓની વાત આવે છે ત્યાં આગળ લાખોની સંખ્યાની અંદર ફોર્મ ભરે છે. તો એવી જ એક સરકારી કરતા પણ વિશેષ ધરાવતી એક નોકરી જેનો પગાર અઢી લાખ કરતા પણ વધારે, સાંસદની ચૂંટણી આવી છે. છવ્વીસ જગ્યાઓ ખાલી પડી છે. છવ્વીસ જગ્યાની અંદર ફોર્મ ભરવાની વાત આવે છે તો માંડ કદાચ છવ્વીસે છવ્વીસ જગ્યામાં થઈને સો દોઢસો ફોર્મ ભરાશે. એકાદ લોકસભાની અંદર ગણતરી કરીએ તો ચાર પાંચ, એક બે પાર્ટીના ઉમેદવારો, બીજા બે ત્રણ અપક્ષ, એમ કરીને કદાચ આપણે પાંચ ઉમેદવારોની ગણતરી કરીએ તો છવ્વીસ પંચા, મતલબ ગણતરી કરી શકો છો કે એકસો પચીસ, એકસો ત્રીસ, અને બહુ જોર મારો તો માત્ર દોઢસો લોકો ફોર્મ ભરવાના છે. અઢી લાખ રૂપિયા કરતા વધારાની પગારની નોકરી હોય, એક ઋતબો હોય, એક એક માન હોય, એક સન્માન હોય અને એક એક એટલી બધી મોટી પદવી કહેવાય એક જાતની કે આખા તમે આખા જિલ્લાના રાજા બનીને તમે ફરો એવી નોકરી કરવાનો મોકો, અને ફોર્મ ભરવાવાળા માત્ર આખા ગુજરાતમાં મળીને માત્ર સો દોઢસો જેટલા. તો યુવાનોને આ નથી દેખાતું? એવું ના બની શકે, નથી બન્યું અત્યાર સુધી, પણ કદાચ માની લો એવું બને, છવ્વીસ લોકસભાની બેઠકોમાં આપણે ચલો એક પકડી લઈએ, ખેડાની વાત કરી લઈએ. ખેડાની અંદર લાખોની સંખ્યાની અંદર યુવાઓ છે, શિક્ષિત છે, સારા ભણેલા છે, સારી વિચારધારાવાળા છે. એવું બને કે બે હજાર લોકો ફોર્મ ભરી દે ખેડા લોકસભામાં, આણંદની અંદર બે હજાર લોકો ફોર્મ ભરી દે, વડોદરામાં બે હજાર લોકો ફોર્મ ભરે, અમદાવાદમાં પાંચ હજાર લોકો ફોર્મ ભરે, જામનગરમાં દસ હજાર લોકો ફોર્મ ભરે. પચીસ હજાર રૂપિયા જેવો ખર્ચો છે. આમ પણ તમે કોઈ ગવર્મેન્ટ જોબ માટેની તૈયારી કરવા માટે કોઈ ક્લાસીસમાં જાઓ છો તો તમે વીસ પચીસ હજાર રૂપિયા ખર્ચો કરીને એક્ઝામની તૈયારી કરો છો અને પરીક્ષા આપો છો. પરીક્ષા પાસ કર્યા પછી બી નોકરીની ગેરંટી કેટલી છે તમને ખબર છે. તો આવું ના કરી શકો કે જીવનની અંદર એક વખત તમારા પોતાના તાકાત બતાવવા માટે, તમારી પોતાની એક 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 એવી જે શક્તિ છે એ દુનિયાની સામે લાવવા માટે દરેક લોકસભાની અંદર હજાર, બે હજાર, પાંચ હજાર ફોર્મ ના ભરી શકે? એકાદ વાર ભરી ગયો, આ રાજકીય પાર્ટીઓ દોડતી થઈ જશે. એમના મનની અંદર જે ધારી લીધું છે કે આ અમારા પાર્ટીનો ઉમેદવાર કોંગ્રેસ વાળા નક્કી કરે, આ ઉમેદવાર ભાજપ વાળા નક્કી કરે, આ ઉમેદવાર આમ આદમી પાર્ટી નક્કી કરે, આ ઉમેદવાર, એ ત્રણ સિવાય એ જે મૂકે આપણે એને ત્રણમાંથી કોઈને સ્વીકારવાના. આપણી પોતાની વિચારધારાની કોઈ વાત નહીં, આપણને શું ગમે છે એની કોઈ વાત નહીં, એ નેતા કેવો છે એની કોઈ વાત નહીં, કામ કરે એવો છે કે નહીં એની કોઈ વાત નહીં, પ્રમાણિક છે કે એવો કોઈ વાત નહીં, ભૂતકાળમાં એને શું કામ કર્યા છે કે શું કાંડ કર્યા છે એ કોઈ લેવા દેવા નહીં. એ જે મૂક્યા એ તમારે સ્વીકાર લેવાના. પણ કદાચ એવું બને કે છવ્વીસ લોકસભાની અંદર દરેક લોકસભામાં હજાર, પંદરસો, બે હજાર ફોર્મ ભરે, ચૂંટણી પંચ દોડતો થઈ જાય, રાજકીય પાર્ટીઓ દોડતી થઈ જાય. માની લો ખેડાની વાત કરીએ તો પંદરસો ગામડા છે, દરેક ગામમાંથી એક એક ઉમેદવાર તૈયાર થઈ જાય. <clears throat> વિચારવા જેવું છે આ ગણિત જે કહું છું. પંદરસો ગામમાંથી દરેક ગામમાંથી એક એક ઉમેદવાર નક્કી થઈ જાય કે ભાઈ મારે લોકસભા લડવી છે. વોટ માંગવા કોણ નીકળશે? કઈ રાજકીય પાર્ટી તમારા ગામમાં આવશે? તમારો પોતાનો સ્થાનિક ઉમેદવાર હશે. સારો ઉમેદવાર કદાચ જીતવાના ચાન્સીસ વધી જશે. બધું જ પોસિબલ છે, વિચારજો. અઘરું છે, પણ કદાચ એ એ દિવસ દૂર નથી, એ જમાનો દૂર નથી. જે હું કહી રહ્યો છું એ કદાચ સાચું પડશે, લખી રાખજો. બે હજાર ચોવીસ ચાલે છે, પણ કદાચ બે હજાર સત્યાવીસ, બે હજાર બત્રીસ કે બે હજાર ચાલીસ અથવા બે હજાર પચાસમાં એ જનરેશન દૂર નથી. એ વાત તમે નકારી નહીં કરી શકો. જ્યાં આવી વિધાનસભાઓમાં, આવી લોકસભાઓમાં તમને હજાર, બે હજાર, પાંચ હજાર ફોર્મ ભરેલા જોવા મળશે અને એ આપણે લાવવા માટે આપણે સપનું અત્યારે હું મૂકી રહ્યો છું. વિચારજો, મારી તો એવી દિલથી ઈચ્છા છે લોકોને ઓપ્શન મળે. શા માટે બે ત્રણ લોકોને જ જોવાના? શા માટે પંદરસો, બે હજાર લોકોને નહીં જોવાના? બે હજારનું લાંબુ લિસ્ટ હોય, આપણને ખબર પડે આમાંથી વધારે કોણ શિક્ષિત છે, કોણ તાકાતવર છે, કોણ ખરેખર રાષ્ટ્રપ્રેમ માટે, હિત માટે છે, કોણ એવો છે જે ખરેખર લોકોના પ્રશ્નને વાચા આપી શકે એવો છે. લોકોને ઓપ્શન મળશે. યુવાઓ વિચારજો, આટલી મોટી નોકરી છે, તક ગુમાવતા નહીં. કદાચ મારો આ વિડીયો જોઈને ગુજરાતના બસો પાંચસો લોકોને પણ એવી ઈચ્છા જાગી જાય કે યાર મારી ગયા પચીસ હજાર રૂપિયા, પચીસ હજાર ડિપોઝિટ છે ને, ગમે ત્યાંથી ભેગા કરીશું, આમ પણ લાખો કરોડોના ખર્ચા આપણે કરીએ જ છીએ, તો આપણે આ વખતે લોકસભાની ચૂંટણી લડીએ. આવો સહિયારા યુવાઓ ભેગા થઈને લોકસભાની ચૂંટણી લડીએ અને સાચી જે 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 બંધારણની શક્તિ છે, જે સાચી લોકશાહી છે, એને પ્રસ્થાપિત કરવા માટે એકબીજાને મદદ કરીએ. આવો ચૂંટણી લડીએ.